તો ગટુભાઈ, એ ગટુજી,
પાડ્યો યાર, શું છે?
એટલે હરજો આઈએ ખેતરમાં જઈને.
શું તે તારા ખેતરમાં જવાની હું લે આવું લે.
એટલે ભાઈ હેરાન તો મને મારા પોણી ભરાઈ ગયું છે ખેતરમાં, તે કાઢી નાતા રહીએ.
એટલે અડધો ભાગ આલશો બાજરીનો?
હવે તમે દોઢું ચો બોલો, આ બો તો હેરો, ના બો તો ના પાડી દો, દોઢું ચો બોલો ના
તો તાન તે કાઢ્યા વગર જઈને જો.
તે અમારું ખેતર અમે તો જશું જ ન, નહીં જઈએ કયો, અમારે ખાવાની બાજરી એટલે.
તો તાન ખાવાની એટલે જો ત્યાં મન હુલે બોલાવા એમને.
દોઢે તમે તો બહુ પીર થઈ જાવ તો.
એ મફત છોડું હવે કોઈ એમને કોમ વગરના.
તે અમે ના લો તમને પૈસા ના લો,
આ જતા હોય જો ને યાર.
અમે તો લઈએ નહીં જવા અને જશીએ ખરા અમે તો.
તાન કોઈ નવરાઈએ અમારે કોઈ કોમ જ નહીં.
તમે તો કના હાથી ગોળા તો તમે ધોતા છો કે નવરાતા છો?
આ નહીં બેસો બોધી.
સા એ કે બેસ અતિ એ વેકી માની બેસ્યું નહીં.
તાન આ એ તો કોમ કરવા દેજે યાર.
બોલવાનું તો પાપો કોની દીપા આમાં તો.
એ ગોપાલ મારો પારણીએ ઝૂલે, popatlal શેતરમાંથી આયા.
સારું કર્યું આયા તે.
જાય બતાવો ભાવ પડે ને એ ઉપાડી આમ કહો ફટ દઈને, એટલે મને હું સીધો ઘેર જઉં હું.
હાર ચાલ, લ્યો પકડો, લ્યો ફોન પર દો, બેહો પાઈ દો, ગમણ ધોઈ કાઢો, પેલી બેનઈ નવડાઈ દો. હું જઉં છું.
એટલે આ મારે કરવાનું, આ મારે કરવાનું બધું.
તો કોણ કરશે? તો ભાઈ હું ભારો લેવા જાઉં તો ભાઈ આ તો કરવું પડે કે ડોહા તમારે.
એટલે કોઈ હું ઈકન જવાનું નહીં, જો ભારો લેવા એ પડી રહ્યો પડી રહ્યો, ના પડી રહ્યો તો ઉપાડીએ જા. ઓવા
હા, ના જવું હોય તો મેં કીધું એટલા કોમ કરી દો તમે. સોણ ભર દો, પોણી પાઈ દો, ગમણ ધોઈ કાઢો ને પેલી બેનઈ નવડાઈ દો એમ કહું છું. ના જવું હોય તો
ડોશી, હમણાં તારો નખરો વધી ગયો છે બહુ. ઓવા તારા માં જેવી પાકી તું, તારા માએ આવી જ છે સેમ.
એમાં તો માર માન માર બાપુ ને બધા વચ્ચે આવે ડોહા. જોજો હેરજો,
એ સોન ભર દે અને એ બેહો પાઈ દે. ઓવા અને ભારો ઉપાડી આવજે, હું સોય જવાન નહીં. ઓવા આ બેઠો હું તો હોય.
તમે નહીં જાઓ ને
હાલ આવ્યો છું શેતરમાં, સોય જાઉં
એમ કહો, હું નહીં જાઉં એમ કહી દઉં મોટે.
નહીં જવાનું, હું સોય નહીં જવાનું.
નહીં જાઓ ને આ બે બધી પડી, હું મારા બાપના ઘેર જઉં તાર કરો
કોક વાત હોય તો કે મારા બાપના ઘેર હેડું, મારા બાપના ઘેર હેડું. તાન હું
તો લઈ આવો બારો, લઈ આવો, જાઓ જઈ. આ બધું માથે આવશે હો ડોહા, એના કરતા હું જઈ તો ભાઈ જો હેડો ભાઈ પોણી પાવા આવે.
પણ જઈયા કા ઉપાડી એટલો ભાવ નહીં ઉપડાવ.
મને ચક્કર આવે છે જો
જા પેલા ગોપાલભાઈ ઉપડાવી જા.
ડોહા, મને પગ દુખાય છે.
સારું સર.
ઓ મોશી ટાણી બાકો.
હા, બીવડા દીધા, બીવડા દીધા.
અરે બીજા વાળા જા જા.
જબ્બર બીવ્યો ને હો. ઊંધા
એક ચપ્પલ એમણે ભોય જાય. હવે તો કોકનો બીવડા હતા, હું તો કોક છોકરું તો મરી જાય કે? હા, અરે હું તો કીધું મારું બેટું હું આવ્યું આગળ આવું.
મરી જતું છે.
હા, અરે બીવાઈ જા વાળી, મારું બેટું શરમ આવ ને તને આવી રીતે ડરાવતો છે કોકનો.
બીવાઈ ગયા કે જબરજસ્ત?
મેં તો કીધું મારું બેટું કોઈ જાનવર આવ્યું, શું આવ્યું? ખાઈ ગયું ખાઈ, મને તો લાગ્યું એવું લાગ્યું કે કોક જાનવર આવ્યું. તને એટલે તને એક થાપે બેઠો પડે મને આવી રીતે છોકરાને.
જો ને, આખું ગન્નારું પાડી દીધું છે. ઓમાં નેક નાખવા કીધી હોય ને તો કે ના, અમાર નેક નહીં, અમાર તો કે ધોવાય છે, અમાર રેત ધોવાય છે. હવે કયો ને ઉપર વાળા ચમ નહીં કહી શકતા? તો ઉપર વાળો કરે ને એ હારું અને હારા માટે જ કરે, જે કરે હારું જ કરે. અને અસા કોઈ રણી ધણી છે એનું કોઈ હોચ કરનારું છે? મેં કીધું કારુભાઈ નામ જે થવું હોય થાય, કારુભાઈ નામ તો ઉગો તો ઉગા ને બગડવું તો બગડે. એક આખું ગન્નારા જેવું બખનારી પડી દીધું, કોઈ હોશ કરનાર નહીં. નહીં, મને પેનથી ચાર બાર લઈ આ દે, ઓટો બોટો માર લઉં અને ઘેર જવા દે.
અમે આવશું કોઈ.
ગમે તે કોઈક પેધી હોય, હા ચાર લઈ જાય છે મારી, પણ ખબર નહીં પડતી હોય કે આ કારુભાઈ ના ભેંસો ઘેર બોધી છે તે એને હું ટોટિયા નાખશે ભાઈ કા વાટી વાટીને. માણસને ખબર જ નહીં પડતી એક વખત કીધે કે ના કીધે કે ભાઈ ચાર ના લેશો, ના લેશો, ના લેશો. એટલે યાર રોજ તો નહીં, રોજ જેવું જ લાગે. અરે પાડો જ છે લાગે.
આ બધા ભેગા થાય તાણ થાય કે હું એકલો હું કંકોળા કરું?
હા, પણ હું કહું, આપણે પેલું પડ્યું એનું વેકી મારો ભાઈ, મંદિર બનાવી દે.
હા હા કારુભાઈ, મારા ચમ દોડતા દોડતા કૂતરો આહન પડ્યા ખું તમારે તો અવાજે બંધ થઈ ગયો.
પાડો જેટલો મોટો હા.
હું
બેન પાડો
હું પેણ પણ હું યાર પાડો પાડો આ બેહો શાંતિથી બેહો. હું દોડ દોડ કરો છો ને, આ ધોતી મોતી નીકળી ગયું તમારે તો.
પાડો જેટલો મોટો.
પાડો તો ચાર્યા કરે, આપણે શું લેવા દેવા પાડાનો?
અરે મારવા આવ્યો હું મન તો.
માર્યા પાડા વળી મારતા હશી કે પાડો હન પડ્યો કે મારા
હો કાકા, ચોકન
અરે આ સાચું કહું છું, બધા ઓહણ પડ્યો.
કોઈ નહીં કાકા, એ તો
કશું નહીં. એ પાડો પાડો તમારો વેમ હશે, મગજમાં એક વેમ પી ગયું છે તોય પાડા ના હોય.
લે આ ફૂલભાઈ, તમે જોઈ આવો, ના હોય તો જોઈ આવો, તમને વિશ્વાસ આવે.
હું પાડો કઈ નાખશે, પાડો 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 તમે ના.
કશું નહીં કાકા, એ તો
એટલે નહીં મોના, મને જવા દે.
અરે મેલો કે એવા તોય પાડા બાડા હોતા છે. આ પાડા બાડા ના હોય યાર તમે.
એટલે ફૂલભાઈ, હું સાચું કહું ભાઈ, ઘરાની શોખન
એટલે હું લેવા ગભરો, પાડા જેવો આપણો શરીર નહીં, પાડાને પાછો પાડી દઈએ. એ પાડા કોઈ કર ભેટો મેલવા આવતા હશે.
અને અરાયો હા, ઘરારું હોય તો બોધી નાખું, પણ અરાયો હ.
એટલે હું રાત દારો આ મંદિરે બી આવું છું, કદી પાડો કે પાડી કે વાઘ કશું ભાર્યું નહીં. તમે બધું રવા દો,
તમને વિશ્વાસ ના આવતો હોય, ના મનાતો હોય ને તો ઓટો મને એટલે ખબર પડે તમને. જો
હું માનતો જ નહીં, તમે મેલો.
જશું જશું.
એટલે એ પાડા બાડા કશું ના હોય. તમે આ ભાઈ ઓની વાત તૂટી ગયા આવી જાય છે.
હા, હેડજો કાકા, હેડો હેડો કાકા.
ના મોન હોય તો કોઈ નહીં તાને, તમે જોયા એટલે ખબર પડે.
તમારે હંગાત હંગાત આવીએ એમ કરો, તમારે હંગાત આવીએ.
મરતા મરતા બચે હું ને, મારે નહીં આપવું. ના, તમે જી આવો.
લેડો હંગાત, હું આવું છું. ચેવો પાડો ભેટો મેલે છે, લેડો.
આવું ખરા, પણ હું છેટો પડે તમને કહી દઉં.
અરે તમે ત્યાં શેટા ઉપર છે, હું જઈ હું જઈ. શું કેવું ભત્રીજા?
હો હેડો હેડજો કાકા, હેડજો આપણે હેડો, અમે ને બી વાત હેડો.
લેડ આગળ છો કે તમે?
ના, આગળ તો ના, માર નહીં તો આગળ તો.
અને હું બીવો છો, લે હડો.
યા તારી લોચા મારે. મારો બેટો મોટો જંગ પાડો હા, આટો મારશે તો નહીં ને, પણ ગમે તે કઈ ઘેર તો જવું પડશે. હે લાય લાય જવા તો દે. હું થોડો મારે આપણે આવા પાડા તો ઘણા આખીએ છીએ ઘેર ના મારે જવા દે. મારો બેટો મારા મનમાં નહીં વગાડે.
અલ્યા, મારો બેટો આયો પાછો.
કાળુભા આગળ છો, હું લેતો, હું નહીં બેઠો, તમે આગળ તો.
કાકા કેવું પાડો?
પાડો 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 શું હોય કે ધોરો પીરો લાલ એવો થોડો કલર હો.
હા, મારા એટલે કોઈ અલગ હશે કા?
હમણાં ઉલારા એટલે જોજે, હમણાં ઉલારા એટલે જોજે.
ઓય ઉલારે નહીં, હું ગભરાવશો તમે યાર. ના ના,
ભાઈ તમે માનતા નહીં ને મારા ભાઈ.
એટલે ગટુ, એટલે ઉપર બેસીને જા કે આ હું હેડતું હેડતું લઈને હેડ્યો છી.
તે હું લઈ જો, લાય તાના બે લાય.
ચા
કોઈ આ હેડીને જવાનું શોખ તો જો. યા.
આ તમ લંગરાતા લંગરાતા આમ હેડો મો.
અલ્યા, પૂછે હું વાત પૂછો.
કાકા લઈ લ્યો કાપરા, એને ના ચલાવવું હોય તો.
યા, ચોકન મારો વાળો મોટો જગ પાડો હતો.
હા હા,
તમે તો બીવાયા તો યાર.
પાડો હતો ને, મોટો હતો ને.
મોટો જગ હતો, હું તો બાઈક લઈને આવતો હતો, મારો બાઈકે પૂઈ નાખ્યું ને મને નાખ્યું પૂઈ.
પાડાય પાડાય ઉલાડી મેલ્યા.
તાર ઓવે.
કાકા પાડા ના.
મને સારું
મતલબ
હું કહેતો નતો કે નહીં તો વાડો. હા, જો આને જવું તમારે, જો તમે ખબર પડતા મને.
વાત કર. ના ના, આ તો જોઈ લીધો જોઈ લીધો.
કાકા કશું નહીં તો જો.
ના, આ ઉલાડી મેલે.
અલ્યા, કશું નહીં, જાક ખબર પડે, કશું નહીં.
ચાલો.
પેલો આયો.
એ કારું કારું ઉભો રે. એ ઉભો રે, ઉભો રે. જો જો, oh my oh my oh my oh my. ઈ જો જતું રહેવાનું, આનો કોઈક રસ્તો કરવો પડશે હવે. ના ના, આનો રસ્તો નહીં કરવો પડે. એમ કરો, આપણે બધા ભેગા થઈને ગોમવાળાને કહેવું પડશે કે આ ગોમમાં પાડો આવ્યો છે, અખાવર જેવો તેવો નહીં, ઉલારી મેલો.
પાડો આવ્યો છે. તાન
હ, આ બાઈક વાળાને ઉલારી મેલ્યો અને અમારા હરિયા જેવા શરીરનું શું આવે? હા, શું કહેવું ભત્રીજા?
તે હું તમને એ જ કહેતો, પણ તમે તો
કાકા
અરે
માનતા હતા.
બીક લાગે હમ.
એ ભત્રીજા, આ તાર કાચી ખેતરમાં જઈએ તે આય કે નહીં?
હા ને નહીં આવ્યો ને કા?
જા, ના હોય તો તું હોમ.
તો હું કહું, અમે હેરાન કરતી હતી હોકા ઉલારી મેલતી.
હા યા, અરે તો તાર કાચી તો આવશે. પેલા આપણા ગોમાળામાં બધા કહી દઈએ. ના ના, આ તો ના સારું કહેવાય.
જો,
આ તો બધા આપણો
હવે હેરો ને કા હશે તો
અલ્યા, પાછળ પાડવાનો નતો.
લાવો બાઈક લઈ લો. લાવો આજુ હું તને લઈ લો.
લ્યો આયો કાકા.
લાવો હું પકડું.
આ ડોહો ચાંદના જેસ પણ હજુ વળીને પાછા આયા નહીં. મને તો જવા દેજે ઘેર.
ધક્કો મારતી ગયા.
આ તો પેટ્રોલ પતી ગયું ખૂબ ભાઈ.
પેટ્રોલ નહીં પતી ગયું.
તો
તમે એક તો અત્યારે એ તું જવા દે કે પૂરા
અલ્યા ગયા.
પણ ઉભા રહો ઉભા રહો, આમ ચમ કાળુભાઈ આમ બીવાયેલા લાગો છો તમે બધા?
આ બાજુ.
હું છે પણ
અલ્યા, આવે લ્યા.
કૂતરો અડકાઈ થયું શકું?
પાડો છૂટો, પાડો આવ્યો છે,
હે,
પાડો તો વગાડી.
મોટો ડેન્જર પાડો, ઉલાડી મેલો છે બધો.
બોલવાની તાકાત નહીં, એવું કરી મેલ્યું.
પાડો આવ્યો છે?
તાન તાન ગટુભાઈ તો ઉલાળા બાય ગુંદી
શું આવ્યો છે?
હવે એ પેલા ક્ષેત્રો
હવા દે તો જોવા જવાનો.
પણ કાળુભાઈ હોભળો કે મારી વાત, મેં તો તાર ડોહાન ચા લેવા મોકલ્યા સવારના.
ઓ પતી ગયા.
આ તો જ્યાં લ્યા.
હે,
popatlal હવે ઘેર ના આવે.
પાછો આવી નહીં આવે.
ઈ પાડો છેવરો મોટો આ છે, ઓન ઉલારી મેલા બાઈક ની પથ્થર સગરાઈ જઈ જુઓ.
ચાલ
પણ આ ડોહા તો 2 કલાક થયા પણ હજુ વળીને પાછા નહીં આયા.
તો પટાઈ દીધા.
પતી ગયું.
નક્કી
વિધિની તૈયારીઓ કરી.
હવે એ લેવા તો જવાન.
તમે હું એવું બોલો છો પણ હારું હારું બોલો.
બીવડાવો લે તો.
એવું લાગ્યું કે
આ તો મોર બોલે છો તમે એવું એક
એટલે એવું લાગ્યું.
એ છોકરા જકો માર,
એ કાળુભાઈ, એ કાળુભાઈ, પગ પકડો યાર.
ના, હું નહીં જાનો, હું નહીં જાનો, ના
ડોહાન બોલ્યા જઈ.
જકો માર લે.
ના, હું નહીં જાનો. પૈસા છે તો નહીં જવું.
હવે પોપટને ઘેર લા.
હે
હે કારું, પોપટને ઘેર તો લાવવું જ પડશે કે ખરું કોઈક આઈડિયા તો કરવો પડશે. હવે એ જવાય તો નહીં.
ના,
હા, એ તો ખતરનાક છે એવું જનાવર.
કાકા હું તો નહીં આવું.
લે શાંતિ રાખ કે તું ના આવતો.
પણ તમે ના માં ડોહાન તો ક્યાં લઈ આવો જઈને એટલો જો કે ચારે નહીં લાંબી ચાલશે. ડોહાન લઈ આવો ખાલી.
એક આઈડિયા આવ્યો મારા જોડે.
મન્યા કે જવા લેવા જા.
આ ભાઈ તું ના આવતો, બે
જુઓ
દોયરું પડ્યું.
હે, દોયડું પડ્યું હશે કુવો.
આ વારે વારે લટરીને જતા રહીએ ના સારા.
હે
યાર, મરી જાવ યાર, કરંટ આવશે.
આ વારે વારે હા એમ ના થાય.
મેં ઘેર પોણી મોણી પીએ પછી વિચારી યાર મેં લ્યો ફૂલભાઈ,
તાર લેરો.
મને એક આઈડિયા હજુ આવે.
ફૂલભાઈ.
પાડો આવ્યો.
કાકા હેડો, આયો કાકા આયો.